વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીશું. અરવલ્લી શાળા પ્રવેશોત્સવના ત્રીજા અને અંતિમ દિવસે ધનસુરા ગામની ધનસુરા પ્રાથમિક શાળામાં સામાન્ય વહીવટ વિભાગના ઉપસચિવ દ્વારા બાળકોને પ્રવેશ અપાવવામાં આવ્યો હતો. બાળકોને બાલવાટિકા, આંગણવાડી, પ્રાથમિક શાળામાં પ્રવેશ અપાયો હતો. તે સાથે આંગણવાડી, બાલવાટિકાના બાળકોને શાળામાં પ્રવેશ અપાવીને શૈક્ષણિક કીટ, ગણવેશ ભેટ આપવામાં આવ્યા હતા.
આ કાર્યક્રમના કારણે ગામના બાળકોનું વધુમાં વધુ નામાંકન થયું છે. સાથે સાથે ગામની સંવેદનશીલતા પણ મેં જોઈ કે ગામની અંદર જે બે દિવ્યાંગ બાળકો હતા એમનું પણ નામાંકન થયું છે. એ બાળકના દરેક વિષયની અને ક્રમાનુસાર એની આવડત ખીલતી જાય, એ સમયસર થઈ જાય અને એ મુજબ થાય એટલે એ શિક્ષકો પણ બાળકોના અભ્યાસ તરફ ખૂબ સારું આયોજન કરી શકે અને ભણાવી શકે. એટલે આ એક ખૂબ જ સારો કાર્યક્રમ છે.